એ એક બે નહીં બેનું, એક બે નહીં, ચાર ચાર ઓશિકા, એ કુણા રૂ જેવા, એ માત્ર પાંચસો રૂપિયામાં ચાર. અરે આ જય માં મોગલ હેન્ડીક્રાફ્ટ એન્ડ હેન્ડલૂમ વાળાનું પોતાનું જ મોટું જબર મેન્યુફેક્ચરિંગ હોવાથી બધી વસ્તુ તમને હોલસેલ ભાવમાં આપે છે. જેમ કે ડબલ બેડની બેડશીટ હજાર રૂપિયામાં ચાર, પછી સિંગલ બ્લેન્કેટ હજાર રૂપિયામાં ચાર, ગાલીચા સેટ છ આસન એક ગાલીચો બારસો નવ્વાણુંમાં, ડોહર હજાર રૂપિયામાં ત્રણ અને એકત્રીસો નવ્વાણુંમાં આખો સેટ જે તમે જોવો છો ને ઈ. બળદગાડા માત્ર છસો નવ્વાણું રૂપિયામાં. પછી મોતીની તમામ વસ્તુ ચૌદ પીસનો ફૂલ સેટ આવશે માત્ર નવ હજાર નવસો નવ્વાણુંમાં. અને પાછું મેરેજની તમામ ખરીદી ઉપર આ પડદો તો તમને ફ્રી જ મળી જવાનો છે હો બેનું. બાકી ગિફ્ટ આર્ટિકલ, હેન્ડીક્રાફ્ટ, હેન્ડલૂમ અને જીયાણાને લગતી બધી જ વસ્તુ આ જગ્યાએ તમને હોલસેલ ભાવમાં મળી જવાની છે. અને હા, એકથી લઈને ત્રણ વર્ષના નાના છોકરાઓ, નાના ટેણિયાઓના કપડાં પણ મળી જશે. એટલે લગ્નની ખરીદી કરવી હોય કે જીયાણાની ખરીદી કરવી હોય કે કોઈને ગિફ્ટ આપવા ખરીદી કરવી હોય તો જયમાં મોગલ હેન્ડીક્રાફ્ટ એન્ડ હેન્ડલૂમમાં પહોંચી જજો મારી બેનો. એ ઓફરનો લાભ લઈ આવજો, તમને કહું છું.